નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભમ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજઃ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરેહમ ચિદાકાશેમાકાશ વાસમ ભજેહમ. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ જ સરસ છે કે ભક્તોના જીવનની ગોઠવણી કરે શિવ શક્તિ. શિવ શક્તિ જગતના માતા પિતા. પ્રથમ આપણે આપણી વાત કરીએ. જ્યારે આપણે નાના હોઈએ ત્યારે આપણી ગોઠવણી કોણ કરે? આપણા માતા પિતા. નાનપણથી એમ કહેવાય ને, કપડાથી માંડી અને આપણા જીવનમાં જે પણ અભાવ હોય, જે પણ આપણે જરૂરિયાત હોય, તેની તમામ ગોઠવણી આપણા મા બાપ કરે છે. શિવ શક્તિનું એક સ્વરૂપ જ છે. નાનપણથી આપણને મોટા કરે, ભણાવે, ગણાવે, આપણા વિવાહ કરાવે, તેના બાળકોને સાચવે, તમામ આપણું ધ્યાન રાખે આપણા માતા પિતા, આપણી ગોઠવણી કરે છે. તેવી જ રીતે જ્યારે આપણે વિવાહિત થઈ જાય, આપણી ઘરે બાળકો જન્મે, બાળકો થાય, પછી આપણે આપણા બાળકોનું ધ્યાન રાખીએ છીએ. આપણે શિવશક્તિ સ્વરૂપ બની જઈએ છીએ. બનવું જ પડે. આપણે આપણા બાળકોનું ધ્યાન ન રાખીએ તો કોણ રાખે? તમામ ધ્યાન આપણે રાખીએ છીએ. કપડાં લત્તા, ભણાવવા ગણાવવા, તેના ફ્યુચર કેવું બને તેની પણ આપણે ધ્યાન રાખતા હોઈએ છીએ. કઈ રીતે તેનું એમ કહેવાય સારું જીવન બની જાય, ભવિષ્ય કેમ ઉજળું થાય તેનું પણ આપણે ધ્યાન રાખતા હોઈએ છીએ. તેવી જ રીતે આપણે શિવ ભક્તિ કરીએ છીએ, શિવ શક્તિનું નિત્ય સ્મરણ કરીએ છીએ. પ્રભાતે શિવલિંગની પૂજા કરીએ, સંધ્યા સમયે શિવ શક્તિનું સ્મરણ કરીએ, તો એમ કહેવાય છે કે જગતના માતા પિતા શિવ શક્તિ પણ આપણા જીવનની ગોઠવણી કરતા હોઈએ છીએ. પરમ શક્તિ પરમાત્મા ભગવાન શિવ અને શક્તિ આપણું ધ્યાન રાખતા હોય છે, દરેક ભક્તોનું ધ્યાન રાખતા હોય છે. ઘણી વખત એવું બને કે પૈસાથી, ધનથી આપણા કાર્યો નથી થતા, અમુક ઈશ્વરીય કૃપાથી આપણા કાર્ય થાય છે. ત્યારે જ થાય જ્યારે આપણા હૃદયમાં શિવ શક્તિ પ્રત્યે એમ કહેવાય આસ્થા હોય, હૃદયમાં એમ કહેવાય ભક્તિ હોય, ત્યારે ઓટોમેટિક એવી કુદરતી એવી શક્તિઓ આપણી આજુબાજુમાં ભ્રમણ કરે છે, આપણા જીવનમાં એવી ઉર્જા ફેંકે છે શિવ અને શક્તિ કે આપણા દરેક કાર્યો થવા માંડે છે, આપણા જીવન સારું બનવા માંડે છે, આપણું ભવિષ્ય ઉજળું થવા માંડે છે. તો હંમેશા સંધ્યા સમયે તો ખાસ, પ્રભાતે તો આપણે શિવલિંગની પૂજા કરવી જ જોઈએ, પણ સંધ્યા સમયે ખાસ શિવ શક્તિનું સ્મરણ કરવું જોઈએ. શિવ શક્તિ છે ને તે જગતના માતા પિતા છે, તેના હિસાબે દરેક જીવ શ્વાસ લે છે. નાનામાં નાનો જીવ હોય કે મોટામાં મોટો હાથી જેવડો જીવ હોય તો પણ એમ કહેવાય છે કે શિવ અને શક્તિની કૃપાથી જ શ્વાસ લે છે. તેરી કૃપા બિના નહીં લે એક હી અણુ, લેતે હે સાસ તેરી દયા સે તનુ તનુ. શિવજીની કૃપાથી જ સમસ્ત જીવ શ્વાસ લે છે.
તો હંમેશા આપણે શિવ અને શક્તિનું સ્મરણ કરતા રહીએ અને આપણી પેઢી પરિવારને પણ કહીએ કે આપણું મૂળ સર્વ દેવતાથી મોટા શિવ છે, તેનું આપણે સ્મરણ કરવું જોઈએ. મા ભવાની, મા શક્તિ આપણા માતા છે, તેનું પણ આપણે નિત્ય સ્મરણ કરવું જોઈએ. તો એમ કહેવાય છે કે નિરંતર આપણી ઉપર તેની કૃપા વરસતી રહે. તો શિવ ભક્તો, સુંદર આ વિડીયો તો ગોઠવણીનો, ભવિષ્યના ગોઠવણીનો, જીવનની ગોઠવણીનો સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય અને જય શિવ શક્તિ લખજો. અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને અને બીજા શિવ ભક્તોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય અને જય શિવ શક્તિ.